વડોદરાના એડવોકેટ કુણાલ પરમાર દ્વારા પોતાની ઓફિસમાં નોકરી કરતી યુવતી પર દુષ્કર્મ કરવાના મામલે પોલીસે ધરપકડ કરી છે. યુવતીના ધર્મના ભાઈ નિગમે નોકરી કરવા માટે એડવોકેટ સાથે પરિચય કરાવ્યો હતો. એડવોકેટ કૃણાલ પરમારની ઓફિસમાં ફેબ્રુઆરી માસથી યુવતીએ નોકરી શરૂ કરી હતી. એડવોકેટ કૃણાલ પરમારે ભોગ બનનાર યુવતી સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યું. કૃણાલ પરમારના માનસિક ત્રાસથી યુવતી પડી ભાંગી અને પરિવારજનોને વાત કરતા પરિવારજનોએ હિંમત આપતા પોલીસ ફરિયાદ માટે યુવતી તૈયાર થઈ. ગોરવા પોલીસે ફરિયાદ નોંધીને ગણતરીના કલાકોમાં જ એડવોકેટ કૃણાલ પરમારની ધરપકડ કરી છે. શારીરિક ચકાસણી માટે હોસ્પિટલ લઈ જવાયો હતો. અગાઉ પણ એડવોકેટ કૃણાલ પરમાર વિરુદ્ધ પત્નીએ પણ ગોરવા પોલીસ મથકે ઘરેલું હિંસાની ફરિયાદ નોંધાવી હતી.
ની ઓફિસમાં આ ભોગ બનનાર જે છે એમને કામ પર રાખેલા હતા. માસિક વેતન આપી અને એ ત્યાં કામ કરતા હતા અને કામ દરમિયાન માર્ચના બીજા અઠવાડિયાથી લઈ જુલાઈના પ્રથમ વીક સુધીમાં આરોપીએ આ ભોગ બનનારની સાથે અવારનવાર દુષ્કર્મ કરેલું છે અને જે 377 જૂના ગુના પ્રમાણે પણ હરકતો કરેલી છે. સમગ્ર બનાવ જોતા તેમાં ઇલેક્ટ્રોનિક્સ એવિડન્સ પણ પ્રાપ્ત થયા છે. આરોપીને ગઈકાલે જ ગોરવાની ટીમ દ્વારા હિરાસતમાં લેવામાં આવેલ છે અને આ અંગેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભારાઈ ચલાવી રહ્યા છે.
આરોપી શું કરે?